અહીંયા આવે ને એટલે આડો.
હવે હજી આમ લઈ જા ને પછી.
ચપ્પલ લઈ લીધા
મેં પલરે એટલે.
મારે જ પહેરવા છે. ભીનું છે ને, ભીના. પણ આંખમાં એને ચશ્મા પહેર્યા એટલે એને આંખું ન તોડવું પડે ને. જ્યોતિજી ભાડે ચંપલ તો દેવા જ જોવે. જે થાય. પેન્ટ ભીનું છે કે નહીં? હતા નહીં.
ഇങ്ങോട്ട് വാ. ഇങ്ങോട്ട് വാ.
આડા ફોનમાં શૂટિંગ કરો. ઓ કાકા, આડા ફોનમાં શૂટિંગ કરો.
ആ.
ફોન ફોન इधर रखो, ऐसा रखो फोन.
ഇങ്ങനെ പിടിക്കണോ?
हाँ हाँ, ऐसे रखो.
ആ. അതന്നെ പരിപാടിയാ.
शूटिंग में ऐसे रखो काका.
ആ, ഇപ്പോൾ ഒരു കിലോമീറ്റർ അപ്പുറത്ത് പോകണം ഇതെടുക്കണമെങ്കിൽ.
मुझे देखने दो.
ഉം.
इसमें.
Thank you.
હાલો રિસોર્ટમાં નાવા કુવાલમમાં.
ડોશી જેમ. હાલો, વાહ પદ્મા ડોશી, વાહ ડોશી,
એવું મારું
બધાય આવો છો, સરસ એન્જોય કરો બધાય.
વાહ,
સિનિયર સિનિયર સિટીઝનો બધા એન્જોય કરો.
મસ્ત લાગ્યું હો.
કોવાલા
કોવાલમ.
સ્વાગત Holiday resort.
સ્વાગત.
સ્વાગત હોલિડે રિસોર્ટમાં એન્જોય પાર્ટી.
આ મારું આવ્યું.
હા, આવ્યું તો ખરા.
હાલે બધા ખસી જાય થોડા.
હા, આવ્યા
બધાય સરસ આવો છો, જો થોડા થોડા ભેગા રહ્યો એટલે આવો.
ભેગા રહ્યો એટલે
ફોન ફેરે.
બસ હવે એક વખત દેખાય જાય એટલે બસ થઈ જાય.
કેમ બાકી રિસોર્ટ કેવો છે?
બહુ મસ્ત છે હો,
હે, રિસોર્ટ સારો છે ને?
બહુ મસ્ત, ઘેર જવાનું મન નહીં થાય.
મજા આવે છે ને?
આ જિંદગી આ જિંદગી પહેલી વખત જોયો એમ કયો ને બધા.
સાચી વાત છે.
અમે બધા પહેલી વાર આવો રિસોર્ટ જોયો
આવું જોવો તો છે.
હા,
છે.
એવું છે. અમે
હા હા,
જોયો એમને જોયો તો નતો, જોયો તો નતો પણ માણ્યો પહેલી
મોબાઈલમાં ડુબાડી લેતાની.
આ રીંગુમાં છે એટલે, નકર તો ડૂબી જાય.
વખત. એમ નહીં, માણ્યો પહેલી વખત, બાકી જોયો નતો એમ.
જોયો નતો.
જોયો તો તો પણ માણ્યો પહેલી વાર.
આમ
ફોનમાં પાણી નો જોયો દીદી.
હાલો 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 હાલો
હા હા,
નહીં.
મગનભાઈ તમે
તો જો આમને આમ તરું છું, આમ જુઓ, મારે પગ હતો ને ઉપર છે,
હા,
રિંગમાં છો ને એટલે.
અમે ન ડૂબીએ.
કાલ કે વધારે રિંગ નાખો આમાં.
તરું છું.
હેલો હેલો
રિંગ ઘટે છે.
હા,
હેલો હેલો, સાત જણા છે, સાત રિંગ લાવો.
ચાલો સખી ચાલો સખી રે, મોહનને મળવા કૃષ્ણને મળવા, નંદ જશોદાનો લાલ,
હેલો, ગોળ ગોળ કરો, ગોળ ગોળ કરો.
રાધે રાધે શ્યામળા, રાધે રાધે શ્યામ.
Good morning. હાલો ચા પીવા. મસ્ત મજાની બનાવી છે, કડક મીઠી. ચામાં ચા પણ અમારા જાતે બનાવવાની હોય છે. ચાલો બધા ચા પીવા, બની ગઈ છે. Good morning.
એ તો ખબર જ હોય. ચાલો સુબા સુબા
ચા પીવા ચાલો.
ચાય ચાયની હું લેવા
ચેસ. ચાની ચાય કી ચુસ્કી લેને આ જાઓ સબ.
ચાય.
Good morning.
Good morning. મસ્ત છે હો, રંજન ચા, કડક કડક મીઠી આ
મસ્ત છે. આપણે જાતે બનાવી છે ને એટલે આપણને સારી જ લાગે ને.
મસ્ત છે. વાતાવરણ એ સરસ છે એકદમ, ચા પીવાની પણ મજા આવે છે.
ચા એટલે ચા હો, પણ બહુ ગળી નથી થઈ ને,
મીડિયમ આખી નાખ દીધી હોત તો થઈ જાત પડી.
મોળી થઈ છે.